Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની સેન્ટ્રલ જેલમાં કેદીઓ સૂટકેસ બનાવી રહ્યા છે, જેનો મુખ્ય હેતુ કેદીઓને તાલીમ સહ ઉત્પાદન આપીને રોજગાર આપવાનો છે. કેદીઓને ટ્રેનિંગ આપ્યા બાદ અહીં રોજગાર આપવામાં આવે છે. સેન્ટ્રલ જેલમાં આવતા ઘણા બધા એવા છે કે જે જેલમાં મળેલ રોજગારના વેતન થકી તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. જેલમાં કેદીઓ કામ કરી રોજગારી મેળવે છે. દરેક કેદીને ટાસ્ક પ્રમાણે વેતન આપવામાં આવે છે. દરેક કેદીને તેમની રોજગારીનું વેતન પણ બેન્કિંગ સિસ્ટમ દ્વારા ચૂકવાય છે, જેમાં કેટલાક કેદીઓ રોજની હજારની કમાણી કરીને તેમના ઘરે પરિવારજનોને મોકલતા હોય છે, જેના થકી તેમના ઘરનું ગુજરાન ચાલતું હોય છે. આ કેદીઓ રોજ અઢીસોથી વધુ સુટકેસ બનાવીને કમાણી કરતા હોય છે અને કેદીઓની સજા પણ સરળ રીતે કપાઈ જાય છે.
જેલ ખાતે કેદીઓ દ્વારા રોજની અઢીસોથી પચીસો બેગનું બનાવવાનું કામ ચાલુ છે અને એ દ્વારા કેદીઓને રોજીરોટી મળી રહે છે. એ અમારા જેલના ડીજી શ્રી કે આર રાવ સાહેબે ચાલુ કરેલ છે. એથી કેદીઓને તેમના ઘરે પણ પૈસાનો તેઓ મોકલી શકે છે અને આર્થિક રીતે તેઓ સદ્ધર થાય છે અને તેઓનો સજા પીરિયડ લાંબો ગાળાનો હોય અને સજા પણ તેની આસાનીથી કપાય છે. એવા ઉદ્દેશથી આ ચાલુ કરેલ છે.
આપનું નામ?
જેલરશ્રી ચુડાસમા, એસ વી ચુડાસમા.